ચીફ ઓફિસર વર્ગ બે અને ત્રણ પ્રશ્નપત્ર એક ઓગણીસો નવ્વાણુંમાં પૂછાયેલા પ્રશ્નો. એક, કુરુક્ષેત્રમાં નવલકથા કોણે લખી છે? એ દર્શક, બે Sumitranandan Pant, C Maithili Sharan Gupt, D Kanaiyalal Munshi.
In audio.
સાચો જવાબ છે એ દર્શક. ગુજરાત સાહિત્ય પરિષદનું મુખપત્ર કયું છે? A Parab, B Sanskriti, C Navchetan, D Kumar. સાચો જવાબ છે
In audio.
એ પરબ. સાત પગલાં આકાશમાં નવલકથા કોણે લખી છે? A Makarand Dave, B Dhiruben Patel, C Varsha Adalja, D Kundanika Kapadia. સાચો જવાબ છે ડી કુંદનિકા કાપડિયા. gujarati સાહિત્યના વ્યાપક તરીકે વપરાતા સાર્થ શબ્દકોશનું પ્રકાશન કોના દ્વારા થયું છે? A Gujarat Vidyapith, B Sahitya Parishad, C Gujarat University, D Sahitya Akademi. સાચો જવાબ છે ગુજરાત વિદ્યાપીઠ.
In audio.
Nishith કૃતિના રચયિતાનું નામ આપો. A Sundaram, B Umashankar Joshi, C Harindra Dave, D Darshak.
In audio.
સાચો જવાબ છે બી ઉમાશંકર જોશી. કાકા સાહેબ કાલેલકરનું gujarati સાહિત્યમાં કયા સાહિત્ય પ્રકારથી સ્થાન બનેલું છે? એ કાવ્ય, બી નાટક, સી નવલકથા, ડી નિબંધ. સાચો જવાબ છે ડી નિબંધ. કુમાર માસિકના આદ્યતંત્રીનું નામ શું છે? A Ravishankar Raval, B Bachubhai Rawat, C Dhirubhai Parikh, D ત્રણેયમાંથી એકે નહીં. સાચો જવાબ છે એ રવિશંકર રાવળ. અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ કેવા પ્રકારનું સાહિત્યિક રચના છે? એ નવલકથા, બી જીવનચરિત્ર, સી ઇતિહાસ, ડી મહાકાવ્ય.
સાચો જવાબ છે બી જીવન ચરિત્ર. અમૃતા નવલકથાના લેખકનું નામ શું છે? A Bholabhai Patel, B Mohanlal Patel, C Raghuvir Chaudhary, D Harindra Dave. સાચો જવાબ છે સી રઘુવીર ચૌધરી.
In audio.
Gujarati લઘુકથાના જનક કોણ ગણાય છે? A Mohanlal Patel, B Bholabhai Patel, C Pannalal Patel, D Pitambar Patel.
In audio.
સાચો જવાબ છે એ મોહનલાલ પટેલ.